બીજાનું સુખ જોઈને આપણને સુખી થતા આવડી જાય. બસ આ કથામાંથી આટલું શીખવાનું. આજ દુર્યોધન આ બાજુ ધર્મરાજ કહે, બધા ભાઈઓને સમજાવે, આપણે દુર્યોધન હારે કોઈ ઝઘડો કરવો નથી. વિશ્વકર્માને બોલાવ્યા, એક અમારા માટે નગરી નિર્માણ કરો દાદા. એક નગરી નિર્માણ કરી, નગરી કેવી બનાવી? દેવતાને પણ એમાં રહેવાની ઈચ્છા થાય આવી નગરી બનાવી. જ્યાં જળ હોય ત્યાં સ્થળ લાગે, સ્થળ હોય ત્યાં જળ લાગે, એવા આરસપાણ પથ્થરો ઉપયોગ કર્યો. ગાંધર્વો બોલાવ્યા, અપ્સરાઓ બોલાવી, સુંદર સંગીત બેસાડવામાં આવ્યું અને ઇન્દ્રપ્રસ્થ નગરીની રચના તૈયાર થઈ. અને ચારેય દિશાઓમાં મંડી વાતું થવા, ધન્ય છે પાંડવોને, અરે ધન્ય છે ધર્મરાજને, જેણે ઇન્દ્રપ્રસ્થ નગરી બનાવી. અને આ વાત દુર્યોધનના કાને ગઈ અને દુર્યોધનને ઈર્ષા થઈ, અરે રે મામા, અરે દેવતા જેના વખાણ કરે એવી નગરી પાંડવોએ બનાવી. મેં કીધું ને, બીજાના બંગલા જોઈને ઈર્ષા જાગે આ દુર્યોધન, બીજાની સંપત્તિ જોઈને ઈર્ષા જાગે આ દુર્યોધન વૃત્તિ. અને વિદુરે થોડોક સમજાવવાનો પ્રયત્ન કર્યો, ત્યારે વિદુરને કહે, મહારાજ તમે હસ્તિનાપુરના મહામંત્રી ભલે રહ્યા, જોજો મહામંત્રી છે હસ્તિનાપુરનો, પણ દુર્યોધનનું અન્ન ખાતો નથી વિદુર. કારણ જેવું અન્ન ખાઈને એવો વિચાર આવે, જેવો અન્ન એવો ઓડકાર. એટલે તો શાસ્ત્રમાં સૂત્ર આપ્યું, જ્યાં ત્યાં ન ખાવું, જે તે ન ખાવું અને જેવું તેવું ન ખાવું. જ્યાં ત્યાં ન ખાવું, જે તે ન ખાવું અને જેવું તેવું ન ખાવું. આ ત્રણ સૂત્રને તમે જીવનમાં યાદ રાખો એટલે તમે તરી જાઓ. આજ આપણા પેટમાં કઈ એવું પાપનું અન્ન પડી જાય તો આપણા વિચારો, કારણ કે પાયામાં અન્ન રહેલું છે, એટલે વિચાર પાપી આવે અને એ પાપી વિચાર આપણને પાપ કર્મ કરાવે. ઈર્ષા થઈ દુર્યોધનને, અરે મામા, અને ત્યારે શકુનીને કહે, હાલો આપણે જઈને જોઈ આવીએ. દુશાસન, શકુની અને દુર્યોધન આ નગરી જોવા માટે આવે.
અને જળ ત્યાં સ્થળ, સ્થળ ત્યાં જળ. આજ દુર્યોધન પોતાનું પિતાંબર ઊંચું લે અને ત્યાં તો જળ ન હોય, સ્થળ હોય, જમીન હોય, અને વળી પાછો શરમાય, વળી આગળ જાય ત્યાં જળ ભરેલું હોય તો આને એમ કે જમીન છે. એટલે જ્યાં હાલવા માટે જાય ત્યાં તો દુર્યોધનનો પગ લપટો, અને જેવો પગ લપટો દુર્યોધન નીચે ધરતી પર ઢળી પડ્યો. અને આ ચિત્ર દ્રૌપદીએ જોયું અને દ્રૌપદીના મુખમાંથી શબ્દ નીકળ્યા, અંધના તો બધા આંધળા. આ એક શબ્દ એ મહાભારતની રચના કરી. અંધના બધા આંધળા. અરે મામા, આણે મારું તો અપમાન કર્યું, મારા બાપને આંધળો કહ્યો, દ્રૌપદીને આટલો બધો અહંકાર, આનો અહંપા અહંકાર કઈ રીતે તોડું મહારાજ? અને ત્યારે શકુનીએ જોજો, આ શકુની પણ પ્રતિજ્ઞા કરીને આવેલો. કારણ મહાભારતના ઊંડાણમાં તમે જાઓ તો આ ધૃતરાષ્ટ્રે બળજબરીથી ગાંધારી સાથે લગ્ન કરેલા, કારણ કે બળવાન ચક્રવર્તી સમ્રાટ હતો, એક છત્ર રાજા હતો, આંધળો હતો ને છતાં સ્વરૂપવાન ગાંધારી સાથે વિવાહ કરેલા ધૃતરાષ્ટ્રે. અને ત્યારે શકુનીને ખૂબ દુઃખ થયેલું. ત્યારે શકુનીએ મનમાં પ્રતિજ્ઞા કરી કે હે ધૃતરાષ્ટ્ર, તારી હસ્તિનાપુરની કાંકરી ન રહેવા દઉં, હું પણ ગાંધારીની હારે હસ્તિનાપુર આવું. અને દહેજમાં આવેલો અને એવા ષડયંત્રો કર્યા, અરે શ્રાદ્ધ નાખનારો કોઈ ન બચવા દીધો, કોઈ તર્પણ કરનારો બચવા ન દીધો. આ શકુની. હે દુર્યોધન, ધર્મરાજ કોઈ દી જુગાર રમે નહીં, અને જો ધર્મરાજ જુગાર રમવા માટે તૈયાર થાય તો પછી બાજી બધી મારા હાથમાં છે. પાંડવોને નિમંત્રણ આપો. પાંડવોને નિમંત્રિત કર્યા. હે જ્ઞાન કી યે ગંગા ઋષિયો કી હૈ કહાની.